જો આ ચોખા ઘીની જલેબી છે, આંગળા ચાટતા રહી જાય એવી, સાવ ફ્રીમાં ખવડાવે છે. પાંચસો પાંચસો ગ્રામ ફ્રીમાં આખા રાજકોટમાં આપવાની છે. મારા વાલીડાઓ, પટેલ ગોલાવાળાએ તો રાજકોટમાં ધૂમ મચાવી દીધી છે. હવે તો ગાંઠિયા ને ભજીયામાં ધૂમ મચાવી દેવાના છે. ચોખા ઘીમાંથી જલેબી બનાવે ને શુદ્ધ સિંગતેલમાંથી ભજીયા ગાંઠિયા બનાવે. અવનવી વેરાયટીમાં ભજીયા છે, પતરીના છે, મેથીના છે, ગોટાના છે, લસણિયા છે, આખા ભરેલા મરચા છે, મરચાની પટ્ટી છે, મરચાની રિંગ છે, કુંભણિયા ભજીયા છે, વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, માંગો એ બધું મળે છે. એક કિલો તમે ફાફડા લ્યો એટલે પાંચસો જલેબી ફ્રી. એક કિલો વણેલા ગાંઠિયા લ્યો તોય પાંચસો જલેબી ફ્રી. એક કિલો તમે ભજીયા લ્યો તોય પાંચસો ગ્રામ જલેબી ફ્રી. અને જો જલેબી ન જોતી હોય તો ભજીયા કે ગાંઠિયા લઈ શકો છો. પણ હું એવું કહું છું કે જલેબી એકવાર તમે ચાખી ગયા એટલે કાયમના કસ્ટમર થઈ જશો, કેમ કે આંગળા ચાટતા રહી જાય એવી જલેબી બનાવે છે. મારા વાલીડાઓ, રાજકોટમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, વહેલી તકે પહોંચી જજો અંબિકા ટાઉનશીપમાં પોલીસ હેડક્વાર્ટરની સામે, મોદી સ્કૂલની બાજુમાં, પટેલ ગોલા એન્ડ પટેલ ગાંઠિયામાં.